એ નથી નથી ટિકિટ નથી ભાડું કે સંધડી મને હાંભળે છે, હાલી એ હાલી વાગડની વાટે કે સંધડી મને હાંભળે છે. અમારા જે ચોરાડ વિસ્તારનું જે સંગીત છે, એટલે આપણે કીબોર્ડની અંદર મિત્રો મહેનત જે કરી છે આપણે તમારા બધાના સપોર્ટથી આપણને ધીરે ધીરે પણ ને સંગીત એવી વસ્તુ છે કે સાહેબ તમે જેટલું શીખો એટલું પણ ઓછું છે. પણ અમારા જે વાગડ જે ચોરાડ વિસ્તારનું જે સંગીત છે એ પણ આપણે ટ્રાય કરીએ છીએ સાહેબ. હા, કે શું વગાડવું જોઈએ, કેવું વાગે છે, ખાસ કરીને કમેન્ટ કરજો અને કંઈ પણ ફોલ્ટ આવ્યો હોય તો એ પણ કમેન્ટ કરજો સાહેબ. તો આપણે જે મેં બે કડી બનાવી હતી, ચોરાડ દેહ મારો રૂડો ને રળિયામણો, જે આપણા રમેશ પરમારનું હતું લોકગીત, ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, અને એ પણ આપણે સંગીત ઉપર વગાડવું હોય તો કેવું વાગે. ચોરાડ દેહ રે મારો રૂડો ને રડિયામણો, ચોરાડ દેહ રે મારો રૂડો ને રડિયામણો, આ ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે. પછી મિત્રો આપણે મારી મગ મગ જેવડી છે મેળિયું રે એ પણ વગાડીએ.